સર્વે હરિભક્તોને જય Swaminarayan. આજના વિડીયોમાં જોઈએ અનાદિમુક્ત યોગી રાજ સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીના જીવન ચરિત્ર વિશે. વડોદરાના રાજપંડિત ત્રંબકનાથજી કહેતા કે અમે Swaminarayan ભગવાનને જોયા નથી, પણ તેમના સમર્થ સંત ગોપાળાનંદ સ્વામીને જોયેલા છે. જેમના શિષ્યો ભગવાન જેવા સમર્થ હોય તો તેમના ગુરુ અને ઈષ્ટદેવ ભગવાન શ્રી Swaminarayan સમર્થ હોય એમાં તો કોઈ શંકાને સ્થાન નથી. અનંત જીવોનું આત્યંતિક કલ્યાણ કરવાના શ્રીહરિના સંકલ્પને સિદ્ધ કરવા અનેક મુક્તોએ જન્મ ધારણ કર્યા હતા, પરંતુ તે તમામ મુક્તોમાં પુરુષોત્તમ નારાયણના હૃદયસમા પ્રભુ સાથે પ્રગટેલા અનાદિ મુક્ત એટલે સદગુરુ ગોપાળાનંદ સ્વામી. પાંચસો પરમહંસમાં સૂર્યની જેમ ચમકતા યોગીરાજ ગોપાળાનંદ સ્વામીમાં શ્રી કૃષ્ણ જેવી જન્મસિદ્ધ યોગ કળા હતી. યોગી તરીકે તેમની સામર્થ્ય સૂર્યચંદ્રની ગતિમાં ફેરફાર કરે એવી હતી. અનેક ઐશ્વર્ય સામર્થ્યના સ્વામી હોવા છતાં ભગવાનનું દાસત્વ એ એમની આગવી ઓળખ હતી. સ્વામીશ્રીનું પ્રભાવશાળી વ્યક્તિત્વ, અનુપમ વિદ્વતા, સાધુતા, સર્વોત્તમ તત્વજ્ઞાન, પરબ્રહ્મ સાથે તદાત્મકપણાની ઉચ્ચતમ સ્થિતિ અને શ્રીહરિની અનુવૃત્તિસભર પરાભક્તિ એ તેમની સાધુ જીવનની શોભાના આત્યંતિક અલંકાર હતા. ગમે તેટલી પ્રવૃત્તિ કરવા છતાં અકર્તા રહી શકે એવી દિવ્ય સામર્થ્યને કારણે શ્રીહરિએ તેમને બંને દેશના ત્યાગી, ગૃહી, બ્રહ્મચારી અને આચાર્યશ્રીના પણ ઉપરી તરીકે નિયુક્ત કર્યા હતા. પ્રભુનું પ્રતિનિધિત્વ કરતા આ અનાદિ મુક્તરાજનો જન્મ સાબરકાંઠા જિલ્લાના ભિલોડા તાલુકાના ટોરડા ગામે વિક્રમ સંવત અઢારસો સાડત્રીસ મહાસુદ આઠમને સોમવારે થયો હતો. પિતાનું નામ મોતીરામ ઠાકર અને માતાનું નામ કુશળબા હતું. માતા પિતાએ બાળપણનું નામ ખુશાલ રાખ્યું હતું. બાળપણથી જ ખુશાલ ભટ્ટના જીવનમાં અનેક પરચા નોંધાયા છે. ભગવાન શામળિયો ભેરુ બની તેમની સાથે નિત્ય રમવા આવતા. એક દિવસ ગામમાં એક તાંત્રિક બાવો આવેલો. તે શાલિગ્રામના પ્રભાવથી લોકોને ઠગતો. સ્વામીએ આ પાખંડીનું પાખંડ ખુલ્લું કરી યોગ શક્તિનો પ્રભાવ જણાવ્યો હતો વગેરે વગેરે ઘણી વાતો પ્રસિદ્ધ છે એમના વિશે. આ મહામુક્તરાજ દ્વારા શ્રીહરિએ ઐશ્વર્યની જડી વરસાવી હતી. દુષ્કાળ સમયે જનહિત માટે સંકલ્પ માત્રથી વરસાદ વરસાવ્યો. ગામના પાદરમાં રહેલા ગણપતિને હથોહથ લાડુ જમાડ્યા હતા. પાણી પાઈ અને કડવા મહુડાના વૃક્ષને મીઠું કર્યું હતું. અનેક રોગીઓને રોગમુક્ત કર્યા. ગરીબો આવે તો તેને દાટેલા પૈસા દેખાડી સુખી કરતા. ખેડૂતોને દટાયેલા કૂવા દેખાડી પાણી બતાવતા. બરોલીના બ્રાહ્મણના મૂંગા બહેરા અને આંધળા છોકરાને સંકલ્પ માત્રથી અલૌકિક ઐશ્વર્ય આપી અને સારો કર્યો. તેને ગૌરીશંકર ઘનપાઠી નામે પ્રસિદ્ધ વિદ્વાન બનાવ્યો. આમ મૂંગાને બોલતા કરવા, પાંગળાને પગ આપવા, આંધળાને આંખો આપવી, મરેલાને જીવતા કરવા અને જડને ચેતન કરવું આવી અલૌકિક સામર્થ્ય શ્રીહરિના પ્રતાપે મહામુક્ત ખુશાલ ભટ્ટમાં હતી.
શ્રી હરિએ વચનામૃતના ગઢડા મધ્ય પ્રકરણ બાવીસમાં કહેલું કે ભગવાનનો જેવો પ્રતાપ છે તેવો જ એ સાધુનો પણ પ્રતાપ છે. આઠ વર્ષની ઉંમરે પિતાશ્રીએ ખુશાલને યજ્ઞોપવીત સંસ્કાર કરાવ્યા. ત્યારબાદ ડભોઈ ગામે વિદ્યાભ્યાસ કરવા મોકલ્યા. તીક્ષ્ણ બુદ્ધિ અને તેજસ્વી પ્રતિભાને કારણે ટૂંક સમયમાં જ વ્યાકરણ, ન્યાય, વેદ વેદાંત, તર્કશાસ્ત્ર અને મીમાંસા વગેરે તમામ શાસ્ત્રોનો ઊંડો અભ્યાસ કર્યો અને તેના સાર રૂપે સર્વ સ્તરેથી વૃત્તિ સંકેલી અને ભગવાનની મૂર્તિમાં ડૂબેલા રહેવા લાગ્યા. શાસ્ત્ર અભ્યાસ કરી અને ખુશાલ ભટ્ટ ઘેરે આવ્યા. પોતાના પિતાશ્રી જે પાઠશાળા ચલાવતા હતા એમાં વિદ્યાર્થીઓને ભણાવવાનું કામ પોતાની માથે લીધું. ટોરડામાં હાલ જ્યાં શ્રી Swaminarayanનું મંદિર છે, જે ગોપાલલાલજીનું મંદિર પણ કહેવાય છે, એ જગ્યાએ ખુશાલભાઈ શાળા ચલાવતા અને વિદ્યાર્થીઓને યોગીઓને દુર્લભ એવી સમાધિ સહજમાં કરાવતા. એકવાર તમામ વિદ્યાર્થીઓને સમાધિ કરાવી ગોલોક, વૈકુંઠ, અક્ષરધામ વગેરે ધામોના દર્શન કરાવ્યા હતા. પોતાની ઈચ્છા ન હોવા છતાં માતા પિતાના આગ્રહથી તેમણે લગ્ન કર્યા હતા. તેમની પત્નીનું નામ અદિતબા હતું. તેમને અનુપબા નામની એક પુત્રી હતી. અત્યંત સુખી હોવા છતાં એમનું અંતર પ્રગટ હરિના દર્શન અને સેવા માટે અખંડ આતુર રહેતું. એક દિવસ અચાનક બ્રાહ્મણના વેશમાં સ્વયં પ્રભુ તેડવા પધાર્યા. તરત જ પત્ની અને પુત્રીનો આદિક વગેરે તમામનો મોહ છોડી ખુશાલભાઈ બ્રાહ્મણની સાથે ચાલી નીકળ્યા. રસ્તામાં શ્રીહરિએ તેમની સર્વ પ્રકારે બરદાસ્ત કરી અને બંને જેતલપુર આવ્યા. બ્રાહ્મણ રૂપે પ્રભુ અદ્રશ્ય થયા. ખુશાલભાઈને પ્રગટ પ્રભુના દર્શન થયા. દર્શન થતાં જ ખુશાલભાઈની તમામ વૃત્તિઓ પ્રગટ હરિમાં તદાકાર થઈ ગઈ. સંવત અઢારસો ચોસઠના કારતક વદ આઠમે ગઢપુરમાં અક્ષર ઓરડીમાં શ્રીહરિએ ભાગવતી દીક્ષા આપી અને ગોપાળાનંદ એવું સાર્થક નામ આપ્યું. કરોડો જીવોના કલ્યાણ માટે શ્રીહરિ અને સ્વામીની જાણે રવિ અને ચંદ્રની સુભગ જોડી ગોઠવાઈ ગઈ હતી. અતિ સમર્થ હોવા છતાં સ્વામી પોતાનું ઐશ્વર્ય ઢાંકીને વર્તતા. વચનામૃતના ગઢડા પ્રકરણ બાસઠમાં શ્રીહરિએ સ્વમુખે ગોપાળાનંદ સ્વામીની દાસત્વ ભક્તિને બિરદાવી છે. એક વખત શુકમુનિ તથા મુક્તાનંદ સ્વામીને શ્રીજી મહારાજે પોતે વાત કરી હતી કે આ ગોપાળાનંદ સ્વામી બહુ મોટા છે ને તે તો મૂર્તિમાન અક્ષર છે ને તેમની મોટપ જેમ છે તેમ અમારાથી પણ કહેવાય નહીં. કેમ કે જે તેના આ લોકમાં બરોબરિયા ઘણા હોય, પણ છેલ્લા પ્રકરણના એકવીસમા વચનામૃતમાં અમે એની જ મોટપ કહી છે ને સમ ખાઈને સર્વ મુક્તોમાં એને જ મોટા કહ્યા છે અને અમારી મરજી યથાર્થપણે એ જ જાણે છે. માટે તમે બેય એની સાથે હેત રાખજો અને પૂછવું હોય તો હાથ જોડીને પૂછજો. આમ સ્વયં શ્રીહરિ પોતે સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીના ગુણોનું ગાન કરતા પણ થાકતા નહીં. જય Swaminarayan.